બધા શ્રદ્ધાળુ મિત્રોને નવરાત્રિની મંગલમય શુભેચ્છાઓ. નવરાત્રિની નવમી તિથિએ માં સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે. માં જ બધી સિદ્ધિઓની દાત્રી છે. તેમના આશીર્વાદથી ભક્તને અષ્ટ સિદ્ધિઓ, નવનિધિઓ, ભક્તિ, જ્ઞાન અને મોક્ષ બધું જ પ્રાપ્ત થઈ શકે છે. માં સિદ્ધિદાત્રીની કરુણાથી સાધકના માર્ગની બધી અડચણો દૂર થાય છે અને તેને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. પ્રિય મિત્રો, કથાને અંત સુધી અવશ્ય સાંભળો અને હા, વિડિયોના બિલકુલ અંતમાં માં સિદ્ધિદાત્રીની મહત્વપૂર્ણ દિવ્ય વાણી આપવામાં આવી છે. તેને સાંભળવું તમારા આત્મિક ઉત્થાન માટે અત્યંત જરૂરી છે. માતા સિદ્ધિદાત્રીની કૃપા પ્રાપ્ત કરવા માટે કોમેન્ટમાં જય માં સિદ્ધિદાત્રી અવશ્ય લખો. હવે શરૂઆત કરીએ છીએ માતા સિદ્ધિદાત્રીની આ દિવ્ય કથા. ઘણા સમય પહેલાની વાત છે. એક નાનકડા ગામમાં જ્યાં પગદંડીઓ શાંત હવાઓ સાથે વાતો કરતી હતી અને સૂરજના કિરણો માટીની સુગંધ ફેલાવતા હતા, એક વિધવા સ્ત્રી રહેતી હતી. તેનું નામ હતું ઉર્મિલા. ઉર્મિલાના જીવનમાં ખુશીઓનો સૂરજ ઘણો સમય પહેલા ડૂબી ગયો હતો, જ્યારે તેના પતિનું અકસ્માત મૃત્યુ થઈ ગયું હતું. હવે તેની દુનિયા સંકોચાઈને રહી ગઈ હતી. તેના બે નાના બાળકો, નાનકડી ગુડી રાધિકા અને નટખટ કન્હૈયામાં ઉર્મિલાનું દિલ અપાર મમતા અને પ્રેમથી ભરેલું હતું, પરંતુ પેટની આગ ઓલવવા માટે તેની કોમળ હથેળીઓએ રોજ ઈંટ પથ્થર ઉપાડવા પડતા હતા. સવારના પહેલા કિરણ સાથે જ તે ઘરેથી નીકળી પડતી, ખેતરોમાં મજૂરી કરવા કે પછી ગામના મોટા ઘરોમાં રસોડું વાસણ કરવા. તેની પીઠ પર હંમેશા બોજો હતો, ક્યારેક ઘાસનો, ક્યારેક લાકડાનો અને ક્યારેક તેના બાળકોના ભવિષ્યની ચિંતાનો. આ વર્ષે નવરાત્રિનો પવિત્ર અવસર હતો. આખું ગામમાં દુર્ગાની ભક્તિમાં ડૂબેલું હતું. દરેક ઘરમાં ભજન કીર્તન ગુંજી રહ્યા હતા અને માના જયકાર હવામાં તરી રહ્યા હતા. પરંતુ ઉર્મિલા માટે આ સમય પણ રોજની મહેનતથી અલગ ન હતો. મા ભગવતીના નવ રૂપોની આરાધનાનો આ પવિત્ર અવસર પણ તેને મા સિદ્ધિદાત્રીના ચરણોમાં ફૂલ ચઢાવવાનો સમય ન આપી શક્યો. તે ફક્ત એટલું જ ઈચ્છતી હતી કે તેના બાળકો ભૂખ્યા ન સૂએ, તેમને શરીર ઢાંકવા માટે કપડાં મળી જાય અને આવતીકાલ આજથી થોડી સારી હોય. નવરાત્રિના આઠમા દિવસે મહાઅષ્ટમીની સાંજ હતી. ગામના મંદિરમાં 9 દિવસથી ચાલી રહેલા અનુષ્ઠાન પોતાના ચરમ પર હતા. ચારે બાજુ ઘંટની મધુર ધ્વનિ, મંત્રોચ્ચાર અને માનું ગુણગાન ગુંજી રહ્યું હતું. ઉર્મિલા આખા દિવસની થાકેલી હારેલી પોતાના બાળકોને સુવડાવીને તેમના કપાળ પર પ્રેમથી હાથ ફેરવી રહી હતી. આજે તેણે પોતાના બાળકોને આશા સાથે કહ્યું હતું, બેટા, આવતીકાલ મહાનવમી છે.
મા દુર્ગાનો સૌથી પ્રિય દિવસ. હું આવતીકાલ માના દરબારમાં તમારા માટે ફૂલ ચઢાવીશ અને તેમની પાસે પ્રાર્થના કરીશ કે તેઓ આપણને દરેક દુઃખમાંથી મુક્તિ આપે. બાળકોની આંખોમાં એક ચમક હતી, આશાની, વિશ્વાસની. પરંતુ ઉર્મિલાનું હૃદય ભારે હતું. તે જાણતી હતી કે આવતીકાલે પણ તેને એ જ કામ કરવું પડશે, એ જ મહેનત કરવી પડશે. માના દર્શન તેના માટે એક દૂરનું સ્વપ્ન હતું. તેની મહેનતની સરખામણીએ તેનું નાનકડું જીવન, તેની ચિંતાઓ માના દરબારની ભવ્યતાની સામે કેટલી તુચ્છ હતી. બાળકોને સુવડાવ્યા પછી ઉર્મિલા આંગણામાં બેઠી. ઉપર ચાંદની છવાયેલી હતી અને તારા ટીંગટીંગ ઝબૂકી રહ્યા હતા. હવાનો હળવો ઝોંકો તેની વિખેરાયેલી ચોટીને અડી ગયો. તેની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી. તે ફૂટી ફૂટીને રડવા લાગી. તેનું રડવું ફક્ત શબ્દોનું ન હતું, તે તેના હૃદયની ઊંડાઈઓમાંથી નીકળેલી એક પુકાર હતી, એક દર્દભરી આહ હતી. મા, મા સિદ્ધિદાત્રી, તે સિસકતા બોલી, હે જગત જનની, તું દરેક દુઃખ હરનારી છે, દરેક ઈચ્છા પૂરી કરનારી છે. તારી મહિમા અપાર છે, પરંતુ હું શું કરું? માં, મારા બાળકો, મારા બાળકો જ મારું બધું છે. તેમનો સહારો કોણ છે? આ દુનિયામાં મારો અને મારા બાળકોનો બસ તું જ તો છે. માં, તું જ આપણો સહારો છે. હું એટલી ગરીબ છું, એટલી અસહાય છું, માં, કે તારા દર્શન માટે પણ સમય નથી કાઢી શકતી. મારા કર્મ થોડા છે, મારી ભક્તિ થોડી છે, પરંતુ મારો પ્રેમ, મારા બાળકો માટેનું મારું સંઘર્ષ, શું તે પણ તારા ચરણો સુધી નથી પહોંચતું? માં, હે માં, મને કોઈ રાહ બતાવ, મને શક્તિ આપ. તે રડતી રહી. તેની સિસકીઓ રાતની શાંતિમાં ભળતી ગઈ. માં સિદ્ધિદાત્રી, જે પોતાના ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે, જે જ્ઞાન અને સિદ્ધિ પ્રદાન કરે છે, ઉર્મિલાના આંસુઓથી, તેની વ્યથાથી, તેના નિઃસ્વાર્થ પ્રેમથી દ્રવિત થઈ ઉઠી. પૃથ્વી માતા, જે હંમેશા પ્રાણીઓના કર્મોની સાક્ષી રહે છે, ઉર્મિલાની ભક્તિ, તેની મહેનત અને તેના કર્મને પોતાની ગોદમાં સમેટી રહી હતી. તેણે જોયું કે આ માં કેવી રીતે પોતાના બાળકો માટે દરરોજ સંઘર્ષ કરે છે, કેવી રીતે તેણે પોતાના સુખનો ત્યાગ કરીને પોતાના બાળકોના ભવિષ્યને સંવારવાનો બીડો ઉઠાવ્યો હતો. તે રાત્રે માં સિદ્ધિદાત્રીનું હૃદય પણ ઉર્મિલાની પુકારથી ભરાઈ ગયું. તેમણે જોયું કે એક માં, એક વિધવા પોતાના બાળકો માટે દિવસરાત એક કરી રહી છે અને માના દરબારમાં જવાનો સમય પણ નથી કાઢી શકતી. આ ફક્ત ભક્તિની ઉણપ ન હતી, આ એક માના ફરજનું નિર્વહણ હતું.
જે તેને માના ચરણોથી દૂર કરી રહ્યું હતું. ઉર્મિલાના હૃદયમાં મા પ્રત્યેની જે અપાર ભક્તિ હતી, જે અતૂટ વિશ્વાસ હતો, તેણે માને પૃથ્વી પર આવવા માટે લાચાર કરી દીધી હતી. તે જ રાત્રે ગામમાં એક અદ્ભુત ઘટના બની. બધા ગામલોકો, જેઓ ઊંઘની ગાઢ આલિંગનમાં હતા, અચાનક જાગી ઉઠ્યા. ના, જાગવું એ તો કહેવું ખોટું હશે, આ એક અલૌકિક અનુભૂતિ હતી, જાણે માં ભગવતીએ સ્વયં તેમના કાનમાં ફૂસફૂસ્યું હોય, જાઓ, મારા તે ભક્તના ઘરે જાઓ, જે તમારી વચ્ચે રહે છે. તેની સેવા કરો. ઈશ્વરીય સંદેશની જેમ આ ભાવના બધાના મનમાં આવી. કોઈને કશું સમજાતું ન હતું, પરંતુ એક અજાણી શક્તિ તેમને ખેંચી રહી હતી. ગામના મુખ્ય પૂજારી, જેઓ પોતાના ઘરમાં રાત્રે ધ્યાનમાં લીન હતા, તેમણે માના દિવ્ય દર્શન પ્રાપ્ત કર્યા. માએ તેમને ઉર્મિલાની વ્યથા જણાવી અને કહ્યું, મારા ભક્તની સેવા કરો, તે જ મારી પૂજા છે. ધીમે ધીમે એક એક કરીને ગામના લોકો પોતાના ઘરોમાંથી બહાર નીકળ્યા. તેમના હાથમાં થાળીમાં ગરમાગરમ ભોજન, નવા કપડાં અને કેટલાક બાળકો માટે રમકડા હતા. તેઓ બધા ઉર્મિલાની નાનકડી ઝૂંપડી તરફ આગળ વધ્યા. કોઈને ખબર ન હતી કે તેઓ આવું શા માટે કરી રહ્યા છે. બસ એક અદમ્ય ઈચ્છા હતી, એક પવિત્ર કર્તવ્યની અનુભૂતિ હતી. જ્યારે ઉર્મિલાએ રાતના સન્નાટામાં કોઈ આહટ સાંભળી તો તે ડરી ગઈ. તેણે ઝડપથી કુંડી લગાવી દીધી. તેને લાગ્યું કે કદાચ કોઈ અનહોની થવાની છે, પરંતુ આહટો વધતી ગઈ. પછી કોઈએ ધીમેથી દરવાજો ખખડાવ્યો. કોણ છે? ઉર્મિલાએ ગભરાયેલા અવાજે પૂછ્યું. બહેન, હું છું મોહનિયા, અને આ ગામના બાકીના લોકો પણ છે, બહારથી અવાજ આવ્યો. ઉર્મિલાને સમજ ન પડી. મોહનિયા, જે ગામની સૌથી ધનવાન સ્ત્રી હતી, અને બીજા લોકો બધા તેના ઘરે? તેણે ધીમેથી કુંડી ખોલી. સામેનું દૃશ્ય જોઈને તેની આંખો ફાટીની ફાટી રહી ગઈ. બધાના હાથમાં થાળીઓ હતી, જે પકવાનોની સુગંધથી મહેકી રહી હતી. કોઈની પાસે ઊનના કપડાં હતા, કોઈની પાસે બાળકો માટે રંગબેરંગી પોશાકો હતા. તેમના ચહેરા પર એક અજીબ શાંતિ અને પ્રસન્નતા હતી, જાણે તેઓ કોઈ ખૂબ મોટું પુણ્યનું કામ કરીને પાછા ફર્યા હોય. આ શું છે? ઉર્મિલા હકબકાઈ. મોહનિયાના ચહેરા પર એક કોમળ સ્મિત આવ્યું. તેણે ઉર્મિલાના આંસુ લૂછતા કહ્યું, બહેન, આ માં ભગવતીનો આશીર્વાદ છે. અમે આજે રાત્રે માના સપના જોયા. માએ અમને તારા ઘરે મોકલ્યા છે. તેમણે કહ્યું કે તારી સેવા જ મારી સાચી પૂજા છે.
બીજો વ્યક્તિ બોલ્યો, મને એવું લાગ્યું જાણે માએ સ્વયં મને આ ભોજન બનાવવા અને તારા બાળકો માટે આ કપડાં લાવવા કહ્યું હોય. એક વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, હા હા, મને પણ માએ તારી ઝૂંપડી તરફ જ મોકલી, ખબર નહીં શા માટે, પરંતુ મનમાં બસ એ જ ઈચ્છા ઉઠી કે મારે તારા બાળકો માટે કંઈક લાવવું છે. બધાની વાતો સાંભળીને ઉર્મિલાના આંસુ ફરીથી વહેવા લાગ્યા, પરંતુ આ વખતે આ આંસુ ખુશીના હતા, કૃતજ્ઞતાના હતા. માં સિદ્ધિદાત્રીએ તેની પુકાર સાંભળી હતી. તેણે એટલી મહેનત કરી હતી, એટલો સંઘર્ષ કર્યો હતો અને આજે માએ તેને તેનું ફળ આપ્યું હતું. આ ફળ કોઈ ધનદૌલતનું ન હતું, આ હતું સમુદાયના પ્રેમનું, અપનાપણાનું અને માના આશીર્વાદનું. તે રાત્રે ઉર્મિલાના બાળકોએ ગરમાગરમ સ્વાદિષ્ટ ભોજન કર્યું. તેમણે નવા મુલાયમ કપડામાં સૂઈ ગયા. ઉર્મિલાની ગોદમાં માં સિદ્ધિદાત્રીની આપેલી ભેટ હતી તે વિશ્વાસ કે તે એકલી નથી. માએ તેને સીધા દર્શન તો ન આપ્યા, પરંતુ તેમણે પોતાના ભક્તોના રૂપમાં આવીને તેની ઝૂંપડીને પોતાના આશીર્વાદથી ભરી દીધી હતી. બીજા દિવસે સવારે નવમીના દિવસે ઉર્મિલા ખૂબ વહેલી ઉઠી. આજે તેના ચહેરા પર કોઈ ચિંતા ન હતી, બસ મા પ્રત્યે અપાર શ્રદ્ધા અને આભાર હતો. તેણે પોતાના બાળકોને નવરાવ્યા, તેમને નવા કપડાં પહેરાવ્યા અને પછી પોતાના બાળકોનો હાથ પકડીને તે સીધી માં સિદ્ધિદાત્રીના મંદિર તરફ ચાલી નીકળી. મંદિરમાં ભીડ હતી, પરંતુ ઉર્મિલા માટે આ ભીડ ન હતી, આ માનો દરબાર હતો. તેણે માના ચરણોમાં થોડા ફૂલ ચઢાવ્યા, જે તેણે રાત્રે જ કોઈએ આપેલા થેલામાંથી કાઢ્યા હતા. તેના અવાજમાં કંપન હતું, પરંતુ તેમાં આત્મવિશ્વાસ હતો. માં, તેણે કહ્યું, આભાર, તે મારી લાજ રાખી, તે મને એકલી ન છોડી. આજે મારા બાળકો ભૂખ્યા નહીં સૂએ અને તેમણે નવા કપડાં પહેર્યા છે. માં, તારી કૃપાથી હું આવતીકાલે ફરીથી મહેનત કરવા જઈશ, કારણ કે કર્મ જ પૂજા છે અને મારું કર્મ મારા બાળકો માટે છે. તેની આંખોમાંથી કૃતજ્ઞતાના આંસુ વહી રહ્યા હતા. તેણે અનુભવ્યું કે માં સિદ્ધિદાત્રી તેના હૃદયમાં જ વિરાજમાન છે, તેના દરેક શ્વાસમાં, તેના દરેક સંઘર્ષમાં. તે દિવસે ઉર્મિલાએ સમજ્યું કે સાચી ભક્તિ ફક્ત મંદિર જવામાં નથી, પરંતુ પોતાના કર્મને પૂરી નિષ્ઠા અને પ્રેમથી કરવામાં છે અને બીજાના દુઃખમાં તેમની સહાય કરવામાં છે. ગામલોકો આજે પણ તે રાતને યાદ કરે છે.
તેઓ કહે છે કે તે રાત્રે માં સિદ્ધિદાત્રી સ્વયં તેમના સપનામાં આવી હતી અને તેમણે ઉર્મિલાની સેવા કરવાનો આદેશ આપ્યો હતો. ઉર્મિલાની નિસ્વાર્થ ભક્તિ અને તેની અથાક મહેનતે માને એટલી હદે પ્રભાવિત કરી હતી કે માએ પોતાના ભક્તોના રૂપમાં આવીને તે માની લાજ રાખી, જેણે પોતાના બાળકો માટે પોતાના બધા સુખનો ત્યાગ કર્યો હતો. આ કથા આપણને શીખવે છે કે જ્યારે આપણે આપણા કર્મોને ઈશ્વરનો પ્રસાદ સમજીને કરીએ છીએ અને આપણી ફરજોનું નિર્વહન પૂરી નિષ્ઠાથી કરીએ છીએ, તો સ્વયં ઈશ્વર પણ આપણી સહાય માટે કોઈને કોઈ રૂપમાં પ્રગટ થઈ જાય છે. માં સિદ્ધિદાત્રીની કૃપા, ઉર્મિલાની તપસ્યા અને ગામલોકોની માનવતાનો આ સંગમ એક એવી માર્મિક ગાથા છે જે આજે પણ આપણા હૃદયને સ્પર્શી જાય છે અને આપણને આ વિશ્વાસ અપાવે છે કે આ દુનિયામાં માનો આશીર્વાદ હંમેશા પોતાના ભક્તો સાથે રહે છે. પ્રિય મિત્રો, આ વિડીયોમાં માં સિદ્ધિદાત્રીની પવિત્ર વ્રત કથા અહીં સમાપ્ત થાય છે. હવે ચાલો માં સિદ્ધિદાત્રીની દિવ્ય વાણી સાંભળીએ. એક વિધવા સ્ત્રીની કથા દ્વારા માનવતાને સંબોધતું એક દિવ્ય સંવાદ, જ્યાં કરુણા, ચેતવણી અને આશાથી ભરેલી એક પુકાર છે. હે માનવ, હે ઘોર કળિયુગમાં ભટકેલી આત્માઓ, હે જીવંત પ્રાણીઓ જે પોતાની ઈચ્છાઓના જાળમાં ફસાઈને સત્યથી દૂર જઈ રહ્યા છે, હે મનુષ્ય જેણે પોતાના કર્મને ભૂલીને ફક્ત મોહમાયામાં આંખો ખોલી રાખી છે, હું છું માં સિદ્ધિદાત્રી. હું જ જગત જનની છું. હું જ તે અનંત શક્તિ છું જે બ્રહ્માંડને થામી રહી છે. હું જ તે કરુણાનો સાગર છું. હું જ વિધ્વંસ અને સૃષ્ટિનો આધાર છું. અરે મૂર્ખ માનવ, તું શા માટે ભૂલી જાય છે કે હું દૂર નથી? હું તારા અંદર જ વિરાજમાન છું. જ્યારે તું ભૂખથી તડપતા કોઈ બાળકની આંખોમાં આંસુ જુએ છે, તે હું જ છું. જ્યારે કોઈ વિધવાનો આંચળ ખાલી થઈ જાય છે, તેમાં દૂધનું એક અંશ પણ ન બચે અને તે છતાં પોતાના બાળકોને ભૂખ્યા સુવડાવે છે, તે હું જ છું. જ્યારે કોઈ મજૂર પોતાના હાથમાં ફોલ્લા લઈને થાકીને ધરતી પર પડે છે, ત્યારે તેની પીડામાં હું જ રડું છું. હે માનવ, શું તું સમજે છે કે ફક્ત મંદિરમાં દીવા પ્રગટાવવાથી, ફક્ત નારિયેલ ફોડવાથી, ફક્ત શંખ વગાડવાથી હું પ્રસન્ન થઈ જઈશ? ના, મારા ચરણો સુધી પહોંચવાનો માર્ગ ફક્ત ભક્તિથી નથી, પરંતુ સેવા અને કર્મથી છે. શું તું જાણે છે તે રાત જ્યારે ઉર્મિલા, એક અસહાયમાં, પોતાના નાના બાળકોને ભૂખે સુવડાવવાની કોશિશ કરી રહી હતી, ત્યારે તેના આંસુઓએ મારી શાંતિ ભંગ કરી દીધી હતી. તે રડી રહી હતી, માં, માં સિદ્ધિદાત્રી, મારા બાળકોને બચાવ.
તેની સિસકીઓમાં મને મંદિરની આરતીઓથી પણ મોટું સંગીત સંભળાયું. તેનો આર્નાદ જ સાચો શંખનાદ હતો. મેં જોયું તે વિધવાના પગ ધ્રુજી રહ્યા હતા, પીઠ બોજથી ઝૂકી ગઈ હતી, પરંતુ તેના હૃદયમાં અટલ વિશ્વાસ હતો. હે મનુષ્યો, તમે જાણો છો, તેની ભક્તિ, તેના આંસુ, તેની મમતા, એ જ મારી સાચી આરાધના હતી. મેં ગામના દરેક હૃદયને સ્પર્શ કર્યો. મેં પૂજારીને સ્વપ્નમાં દર્શન આપ્યા, જાઓ, તે માની સેવા કરો, એ જ મારી પૂજા છે. મેં ધનવાનોની નિદ્રા તોડી, શા માટે તમારી તિજોરીઓ ભરેલી છે અને તમારા પાડોશીની રોટલી ખૂટી ગઈ છે? મેં સ્ત્રીઓના હૃદયમાં વાત્સલ્ય જગાડ્યું, શા માટે તમે તમારા બાળકોને દૂધ પીવડાવો છો અને પાડોશની વિધવાના બાળકો આંસુઓથી દૂધ પીવે છે? અને જુઓ, આખું ગામ ઉમટી પડ્યું. કોઈ થાળીમાં ભોજન લાવ્યું, કોઈ વસ્ત્ર, કોઈ રમકડા. ઉર્મિલાનું આંગણું, જે હંમેશા સન્નાટાથી ભરેલું રહેતું હતું, તે રાત્રે મારી કરુણાના ગીતોથી ભરાઈ ઉઠ્યું. હવે હું તમને બધાને ચેતવણી આપું છું, હે કળિયુગના મનુષ્યો, ભૂલશો નહીં, જો તમે દિનદુખીઓની આહ સાંભળી અને અનસુની કરી, તો તમારા મંદિરોના શિખરો પણ તમને નહીં બચાવી શકે. તમારી પૂજા ફક્ત દેખાડો બની જશે, તમારી આરતી ફક્ત ઘોંઘાટ બની રહેશે, તમારા દીવા ફક્ત ધુમાડો બની જશે. હું પૂછું છું, શું તમારો ધર્મ એટલો ખોખલો છે કે તેમાં કરુણા માટે સ્થાન જ ન બચે? શું તમારા વ્રત ફક્ત દેખાડાના ભૂખ્યા છે? શું તમારા જપમંત્ર ફક્ત તમારી આત્માને બહેલાવવા માટે છે? પરંતુ મારા કોઈ ભૂખ્યા બાળકની ભૂખ નથી મટાડતા. હું કહું છું, જો તમે ભૂખ્યાને અન્ન આપ્યું, વસ્ત્રહીનને વસ્ત્ર આપ્યું, નિરાશને આશા આપી, તો સમજો કે તમે મારા ચરણોમાં પુષ્પ ચઢાવ્યા. જો તમે કોઈના આંસુ લુવ્યા, તો સમજો કે તમે મને સિંદૂર ચઢાવ્યું. જો તમે કોઈ રડતા હૃદયને હસાવ્યું, તો સમજો કે તમે મારી આરતી ઉતારી. તમે પૂછો છો, માં, અમે શા માટે દુઃખ ભોગવીએ છીએ? અમારા પર જ શા માટે આટલો બોજ આવે છે? હે મારા લાલ, આ સંસાર કર્મભૂમિ છે. અહીં દરેક આત્મા પોતાના કર્મનું ફળ ભોગવે છે. પરંતુ જ્યારે દુઃખ અસહ્ય થઈ જાય છે, જ્યારે તમારી પુકાર સાચી અને નિષ્કલંક હોય છે, ત્યારે હું સ્વયં તમારા માર્ગ પર આવી જાઉં છું. હું તમારા પાડોશીના રૂપમાં આવું છું, હું તમારા મિત્રના રૂપમાં આવું છું, હું તમારા ગામના લોકોના રૂપમાં આવું છું. કારણ કે યાદ રાખો, હું ફક્ત મૂર્તિઓમાં નથી, દરેક હૃદયમાં નિવાસ કરું છું.
હે મારા બાળકો, નિરાશ ન થાઓ. ભૂખ, ગરીબી, બીમારી, આ બધું અસ્થાયી છે. તમારો સંઘર્ષ જ તમારી તપસ્યા છે. તમારી મમતા જ તમારો સૌથી મોટો જપ છે. તમારું નિસ્વાર્થ કર્મ જ તમારું સૌથી મોટું અનુષ્ઠાન છે. શું તમે જોયું, ઉર્મિલાના આંસુઓએ કેવી રીતે આખા ગામને બદલી નાખ્યું? આજે પણ જો તમે એકની પુકાર સાંભળીને દ્વાર પર હો, તો કળિયુગના અંધકાર પણ નષ્ટ થઈ શકે છે. હે મનુષ્ય, ભૂલશો નહીં, હું તમારી માં છું. હું તમને દંડ પણ આપું છું, પરંતુ કરુણા પણ આપું છું. હું તમારી પરીક્ષા લઉં છું, પરંતુ અંતે તમારો આંચળ ભરી દઉં છું. પરંતુ ધ્યાન રાખો, ફક્ત તે જ મારો આશીર્વાદ પામશે જેણે બીજા માટે દીવો પ્રગટાવ્યો હોય. તો ઉઠો, તમારા ગામમાં, તમારા સમાજમાં, તમારા પરિવારમાં ઉર્મિલા જેવા દરેક પીડિતને શોધો, તેમના માટે ભોજન બનાવો, વસ્ત્રો એકઠા કરો, સહારો બનો. આજ મારી પૂજા છે, આજ મારી આરાધના છે, આજ મારું સાચું સિદ્ધિદાન છે. આજે પણ તે ગામ કહે છે કે તે રાત્રે માં સિદ્ધિદાત્રી સ્વયં અમારા સપનામાં ઉતરી હતી. તેમણે અમને શીખવ્યું કે ભક્તિ ફક્ત માળા ફેરવવામાં નથી, પરંતુ પાડોશીની સેવામાં છે. તે દિવસે અમે જાણ્યું, માં ફક્ત મંદિરમાં નથી, માં તો ઉર્મિલાના આંસુઓમાં છુપાયેલી હતી. હે માનવ, જો તમે કરુણાને તમારો ધર્મ બનાવી લો, તો સમજો કે તમે કળિયુગને પણ સ્વર્ગ બનાવી દીધું. જો તમે સેવાને તમારો વ્રત બનાવી લો, તો સમજો કે તમે મને તમારા હૃદયમાં પ્રતિષ્ઠિત કરી લીધી. અને જો તમે પ્રેમને તમારું જીવન બનાવી લો, તો સમજો કે તમારો દરેક દિવસ નવરાત્રી છે, તમારી દરેક ક્ષણ મારી પૂજા છે. પ્રિય મિત્રો, આ વિડીયોમાં માતા સિદ્ધિદાત્રીની પવિત્ર વ્રત કથા અને દિવ્ય વાણી અહીં સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે માં સિદ્ધિદાત્રીની કૃપા તમારા બધા પર બની રહે. તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે. આ વિશેષ દિવસ ફક્ત ભક્તિભાવથી જ નથી ભરતો, પરંતુ આપણા જીવનમાં એકતા, પ્રેમ અને આસ્થાનો સંદેશ પણ લઈને આવે છે. નવરાત્રીના નવમા દિવસની વ્રત કથા સાંભળવા માટે હૃદયથી આભાર. કૃપા કરીને તમારા વિચારો અને અનુભવો કોમેન્ટમાં અવશ્ય શેર કરો અને જય માં સિદ્ધિદાત્રી લખવાનું ન ભૂલો. તમે કરેલી કોમેન્ટ્સ ફક્ત તમને જ પ્રેરણા નહીં આપે, પરંતુ અન્ય દર્શકો માટે પણ ભક્તિ અને શ્રદ્ધાનો સ્ત્રોત બનશે. જય માં સિદ્ધિદાત્રી.